કે રાધા બેનની જાનું આવી જાય તોય બેઠી બેઠી બટેકા ખાય, પછી એને ઝાડા થઈ જાય, પછી ડબલું લઈને આયા ક્યાં જાય.
એ રાધા બેટા, આ બધું શું છે હે?
દેખાતું નહીં, બટેકા ખાવું બાફેલા.
તારો બાપ હમણાં તારી જાન આવવાની છે ને તું બેઠા બેઠા બટાકા ખાસ, બટાકા ખવાય હે?
એ બાપુ, તમને તો ખબર છે કે મને બટેકા તો અંતરમાં વાલા, એમાંય બાફેલા ભારી ગઈ ને તે થાળી લઈને બેસી જઈને મંડી ખાવા.
તારો બાપ તને ભલે અંતરમાં વાલા હોય પણ બટેકા આજ નો ખવાય, આજ તારા લગન છે, ખબર પડે હે કે નહીં તને કાંઈ? હે લાય લાય આ બટેકા થાળી આયા લાય. તારો બાપ આ બટેકા વાયડા છે ને પછી પેટમાં જો ગડબડ થઈ જાય છે ને ઝાડા થઈ જાય ને તો પણતા પણતા તું હંગવા ક્યાં જાય? અહીંયા આપણે બાથરૂમ નથી, તું આબરૂના કાંકરા કરીશ, બટાકા ખાતી નહીં.
લોહી પી ગયા હે, મારી વાહે પડી ગયા હે, મારું માનતા જ નથી. આજ તો મરી જ જાવ, આજ તો મરી જ જાવ,
એ ઊભી નો માર, મારા દીકરાને જાન લઈને જાવું છે ને રેન ભાગ્યો. ઊભો માર, એનો માર. એટલે અને
મરી જ જાવ, મરી જ જાવ. હવે મારે શું કરવું? મારી પાસે એક રસ્તો ન રહ્યો. ઓલો રેલગાડીનો પાટો દેખાય ને ત્યાં જઈ અને ગાડી આવે એટલે કપાઈ મરી જાવ, એ જ રસ્તો છે. હવે મારા દીકરા માનતા નથી ને.
હઈ, ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. મારો દીકરો મારો આમ તો જો, એ ગાડી પાટા બાજુ ભાગ્યો. અહીં રોકો, ગાયો કે હાલો.
ટાંગા ભાગી નાખો.
ઉતરો ઉતરો, ગાયો કે હાલો. મારો દીકરો મારો લોહી પી ગયો હે. પકડો ગાયો કા.
જો ગાડી હાલી આવે, કપાઈ મરી જ જવું છે. મારે હેલિકોપ્ટરમાં જાન લઈને જવું છે ને મારા ઘરના માનતા નથી. મારે અહીંયા વટ પાડવો છે ને માનતા નથી. હવે મારી પાસે એક જ રસ્તો, ગાડી આવે ને કપાઈ જવું.
મારો દીકરો રેહન ભાગ્યો, પચાસ લાખની ગાડી બાંધી તો પાટે કપાવા આવ્યો.
ઓય બાપા, ઓય બાપા,
એટલે આને સમજાવવાને કે આના ઠાઠ હું ભાંગી નાખી.
મારે એ પચાસ લાખની ગાડીમાં પડવાને જવું, મારે હેલિકોપ્ટર લઈને પડવા જવું છે, મારે અહીંયા વટ પાડવો છે અને તમે માનતા નથી. હે હવે જો મરી જાવ.
તારા બાપ હેલિકોપ્ટર નું ભાડું કેટલું થાય ખબર પડે છે?
અરે ગમે એટલું ભાડું થાય, ભલે વાડી વેચી જાય, હેલિકોપ્ટર લઈને પડવા તો જવું જ છે.
એટલે આને સમજાવવા નકાનું ઠાઠું લઈને ભાંગી નાખી છું.
અય, આમ ઘર ભેગી નો થતો, જાન લઈને જવાનું મોડું થાય છે. હાલ.
એટલે મારે હેલિકોપ્ટરમાં પડવા જવું કેટલી વાર કીધું, અણવર તું મૂકી ન મારી.
તારે જેટલા ફતવા કરવા હોય ને એટલા તું ફતવા કરી લે, તારી જાન તો હેલીકોપ્ટર લઈને જવાની થતી જ નથી.
તમને આ ફતવા લાગે હે? આવું હોય તો રેલગાડી જો આવી જાય, જો આવી, જો આવી.
એ બટા બટા, તારે મરવું નથી, હું તારા બાપાને વાત કરું, બસ હું કરું.
આ તો છેલ્લી વાર સમજાવો ને કે હવે ગાડી આવે તો મરી જાય.
ના ના, એ ડોહા, આપણો એક ને એક છોકરો છે, મરી જશે તો માણા વાત્યું કરશે. એક કામ કર, આની જાન હાલો હેલિકોપ્ટરમાં લઈને વિયા જાવી.
તે હાલ હવે હેલિકોપ્ટરમાં જવું છે.
માની ગયા. પૈસા હાને હેલીકોપ્ટર બાંધવા જવાનું છે.
સો સાત હજાર છે.
એમ તો બે ત્રણ હજાર મારી પાસે છે.
મારી પાસે છે પંદરસો રૂપિયા.
ચાલો હેલીકોપ્ટર બાંધી આવી.
હા હાલો
હા, હેલિકોપ્ટરમાં જાન જાય છે, મારો વટ પડશે. હાલો હાલો હાલો, કઈ કઈ હેલીકોપ્ટર બાંધી આવી. હાલો હાલો, હેલીકોપ્ટર બાંધી આવી. હાલો હાલો, એ તો માની ગયા, નકર આમ જો અત્યારે તું મરી ગયો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ તમે હવે હેલીકોપ્ટર બાંધવા જાવ છો તો હવે અમારે ગાડીનું શું કરવાનું?
તારે ગાડી પાછી ઘરે લઈ જવા નથી જોતી.
એમ ઘરે ન જાય, ભાડું દઈ દો એટલે ઘરે લઈને વિયો જવાનો.
શેનું ભાડું?
ગાડીનું.
તાર ગાડી મૂકી હું બેઠો.
બે જા, બે જા.
લે, મારો દીકરો કે બેહી જા. હવે અમે હેલીકોપ્ટર બાંધવા જાવી, હું તારી ગાડીમાં બેહું હવે? હે,
તો ભાડું તો દેવું જ પડશે, એમાં નહીં હાલે.
નથી દેવું ભાડું, જા થાય કરી લે.
એમ નો હાલે, ભાડું તો તમારે દેવું જ પડે.
એ ટેટા, અને આમ લઈ જઈને ભાડું દે.
હાલ દે હાલ.
હા લાવો કઈ કા ભાડું, હાલો.
આપો આપો. જોતું હે, જોતું હે, લે હું આપું.
નથી જોતું, નથી જોતું.
ઉપર નાખી
તમારી માને તમારા આખા ખાનદાનમાં તો શું, તમારા આખા તાલુકામાં કોઈ દી ક્યાંય ગાડી લઈને આવું જોવો હવે.
જાને હવે ને ગાડી ભાંગી જાય છે. એ એ ભાઈ ગયો, આપણે હેલીકોપ્ટર બાંધી ચાલો. એવાના ગાડામાં બેહાય હેલીકોપ્ટર હેલીકોપ્ટર. એક કામ કરું, તાર ફોન આપતો. મારો ફોન તો ઓલા આપણે પીઠી સોરી અહીંયા પીડ્યો રહ્યો. મારી લવ ને તો ફોન કરી દઉં કે આપણે હેલિકોપ્ટરમાં જાન લઈને જાવી. એ ભાઈ ઉભો રહ્યો ઘડી.
એ માસી પકડો તો મારા ફોન આવે છે. લે આ તો મારા ઘરવાળાનો ફોન છે.
હલો,
એ હા બોલો.
આમ જો, તને કઈ ખબર છે?
એ મને થોડી ખબર હોય કાંઈ.
તારા બાપ અમે હેલીકોપ્ટર લઈને જાન લઈને આવી.
શું કીધું તમે? હેલિકોપ્ટરમાં જાન લઈને આવો છો?
હા, અરે અહીંયા વટ પાડવાનો હે.
એ હાસુ હો, તો તો આમ તોય તમારો વટ પડી જવાનો.
સમજો, અમને આવી જ છે બધાને કહી દીજીએ.
એ હા વાંધો નહીં, રાખો, હું છે ને બધાને કહી દઉં.
એ હા, અહીંયા તો બધા રાજી થઈ ગયા, વટ પડવાનો આપણો.
એ
એ હાલો હવે આપણે હેલિકોપ્ટર બાંધી આવી.
હાલો હાલો.
હાલો હાલો.
એ બાપા અહીંયા આવો તો એક વાત કહું તમને. એ બાપુ આમ જો મારા ઘરવાળોની રહ્યા ને ઈ હેલીકોપ્ટરમાં જાન લઈને આવે છે.
અરે બાપ રે, શું કીધું? મારો સમય હેલીકોપ્ટરમાં જાન લઈને આવે છે? ભાઈ ભાઈ, તો તો આપણા ગામમાં સમયનો વટ પડી જાય છે વટ. આટલા એરિયામાં કોઈ હેલીકોપ્ટરમાં જાન લઈને નથી આવ્યું અને મારા સમય હેલીકોપ્ટરમાં જાન લઈને આવશે. ભાઈ ભાઈ, ધામો પડી ગયો ધામો. સમજો બટા, હું આખા ગામમાં કહેતા હું કે મારા સમય હેલીકોપ્ટરમાં જાન લઈને આવે છે, હેલીકોપ્ટરમાં.
એ હા બાપુ કી આવો. એ એમનો વટ નહીં, હારે હારે અહીંયા આપણા બધાયનો વટ પડી જવાનો. હું છે ને મારા બેનપણીને ઘરે જઈ અને એને કી આવું કે મારો ઘરવાળો હેલીકોપ્ટરમાં જાન લઈને આવે છે.
હાલો હાલો, તમે આ બધી ઘરની તૈયારી કરો.
હા હા હા, ગગજાન છોડીના લગન છે ને તૈયાર તો થઈ ગયો હો, પણ પગ દુખે હે, કેમ જાવું? લેન તોય અવરો અવરો હાલ્યો જઉં.
તારી જાતના બટિયા બાબા, ઊભા મર ઊભા મર. મારો દીકરો આ મંદિરે બેઠો છે. લે તારી જાતના મારી છોડીની હગી કરવા આયા ત્યારે તું એમ કહેતો તો નહીં કે અહીંયા કરવામાં રેવા દો, ઈ હાવ ભિખારીન પેટના હે. તારો બાપ મારા જમાઈ ને હેલીકોપ્ટરમાં પરણવા આવે છે, હેલીકોપ્ટરમાં હેલીકોપ્ટરમાં જાન લઈને આવે છે. હાલ તને બતાવું.
હે, શું કીધું? તારો જમાઈ હેલીકોપ્ટર લઈને જાન લઈને આવે હે? એ ગગજા, ખોટું હું બોલે? તારે જમાઈ પાસે તો ઠૂસડી સાયકલ હે, ઈ હું હેલીકોપ્ટર લેતા?
ઓ તારો બાપ સાચું કહું તું માનતો નથી ને? હાલ તને બતાવું, હાલ હાલ તારી જાતના હાલ
પેલી લગનમાં જવાનું ક્યારની તને કહેતી હતી તૈયાર થા તૈયાર થા, ખબર ન પડે તને?
આમ તો જો હજી બેઠી બેઠી અહીંયા તૈયાર થાય છે, એમાં લગનમાં ના આવવાનું?
એ આવવાનું જ છે, પણ આ મેડમ તૈયાર થાય તો આવીએ ને કઈ.
એ ભલે તૈયાર થાય, થોડીક છે ને હરખી તૈયાર થાય. જો ન્યા હું થવાનું ઈ તમને ખબર છે?
હા, અન તાર લગન થવાના.
એ ગધાડી, લગન તો થવાના છે પણ કાંઈક નવીન થવાનું છે.
હે, હું નવીન થવાનું છે?
આમ જો મારા ઘરવાળો ની રહ્યા ને ઈ કાંઈ ને હેલીકોપ્ટરમાં જાન લઈને આવે છે.
લગન નારકમાં ગાંડી થઈ ગઈ કે હું?
એ ગાંડી નથી થઈ, હાચું કઉ છું.
એ તે કે તારા બાપાએ કોઈ દી હેલીકોપ્ટર જોયું હતી? હેલીકોપ્ટરમાં જાન આવવાની છે?
એ ઉડતા જોયું છે ને, અને આજ તો એ બેહીને જોઈ લઈશ.
અમે માનતી જ નથી, જા તું હાલ.
નથી માનતી તે હાલો માર ઘરે, હમણાં જાન આવે એટલે તમને ખબર જ પડી જાય છે.
નહીં. હાલ હાલ હેલીકોપ્ટર જોવા જાય, હાલ ગાડું આવે કે હેલીકોપ્ટર હું ખબર.
હા હાલ હાલ.
હાલ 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 બાટિયા બાબા હાલ. મારો દીકરો માનતો નથી મારું નહીં. હે સમજો, મારા સમય હેલીકોપ્ટર લઈને જ આવવાના છે. હાલ
કાકા, અમે સાંભળ્યું છે કે તમારો જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે.
એટલે હા, એ વાત તો સાચી છે, પણ તમને કેમ ખબર? તમે તો ગામના સોય નહીં.
એ ગગજે કાકા, અમને નહીં, હાથ ગામને ખબર પડી ગઈ છે અને ટ્રેક્ટર ભરી ભરીને તો માણસો જોવા આવે છે.
અરે બાપ રે, એ જોયું બટિયા બાબા, જોયું? હવે તું માન્યો કે નહીં?
હું હજે ન માનતો.
તારી જાતના હાથ ગામના માની ગયા ને તું હજી નથી માનતો હે? હાલ હાલ, તને આ તો બતાવું, ચાલ હાલ.
અરે રામુ, ઓલા સગના જાનમાં નથી જવું?
એટલે સગના જાનમાં નથી જવું, અહીંયા કાંઈ મજા આવે નહીં. ખોટી ગાડી બાંધી જાય એમાં શું મજા આવે?
હા, ઈ તારું હાસુ, આપણે જાહેર વાઈટ ને નહીં. હાલ હાલ, તોય માલ ને નાખ્યું, દૂધ આપશે આને. વાટવા માંડ, વાટવા માંડ આપણે.
ના, આજ મારી જાન જાય હે અને મારા દીકરા આ તો જાહેર વાટે. ઓય, મારે જાનમાં નહીં આવવાનું?
ના ના, તારી જાનમાં શું મજા આવે તારી?
લે, કે મારી જાનમાં શું મજા આવે? ઓય ટીટા, આને સમજાય ને સમજાય ને કાંઈક.
એટલે ભલા માણસ, તમને કઈ ખબર જ નથી?
ના, અમને શું ખબર?
આ છે ને હેલિકોપ્ટરમાં બેન પૈણવા જવાનો છે. અત્યારે જો અમે હેલીકોપ્ટર બાંધવા જવી છીએ.
નો હોય.
હા.
અરે ટીટા, અમે તો હેલીકોપ્ટર કોઈ દી જોયું નથી અને તમે એમાં જાન લઈને જવાના હો.
હા.
અરે તો તો જાનમાં આવવું એવો.
મારો દીકરો રાજી થઈ ગયો. હે, કાંઈ કા ઘીરે જા, લુગડા પહેર્યા ને સમજો, હેલિકોપ્ટર ઠાઠામાં બેસી જાય છે.
કાંઈ વાંધો નહીં, હાલ લુગડા બદલાઈને આવું.
અને હવે મજા આવશે કે નહીં?
હા, હવે મજા આવશે હો.
આ તો કોઈ દી બોલતો ને કે એક લાફો ઠોકીશ. જા ખાય ખા. મારા દીકરા કે મારી જાનમાં શું મજા આવે? મારી જાનમાં તો એવી મજા આવશે કે કોઈની જાનમાં ન આવે.
હા.
આ બધું વટ પાડવા હાટું જ કરી. એ આપણે હેલિકોપ્ટર બાંધવા હાલો હાલો હાલો. મારા દીકરા આવા જ છે ગામમાં નકરા. આવા હાટું જ મેં હેલિકોપ્ટર બાંધ્યું.
હાલો હાલો હાલો, તારી જાતના બાટિયા બાબા, તું માનતો નથી ને? અહીંયા ઊભો માર, હમણાં મારા તમે હેલિકોપ્ટરમાં જાન લઈને આવશે. પણ આ મારી છોડી નથી દેખાતી, શા મરી ગઈ? બટા, એ બટા, ક્યાં હો તું?
એ બાપુ અહીંયા શું?
ક્યાં આવી ગઈ હતી તું?
એ બાપુ તમે છે ને એટલા હરખાઈ ગયા ને તે આખા ગામમાં કેવા વઈ ગયા, અને હું હરખાઈ ગઈ ને તો મારી બેનપણીને કેવા વઈ ગઈ, એને થોડી ખબર હોય.
વાહ બટા વાહ, સમજો મેં આખા ગામમાં કહી દીધું છે કે મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે. સમજો બટા, ગામના તો ઠીક, હાથ ગામમાં ખબર પડી ગઈ છે અને બધા ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવવાના છે. જામો પડી ગયો જામો. આ જમાઈના લીધે તો સમજો મારી છાતી ફૂલાઈ ગઈ. મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવે છે, હેલિકોપ્ટરમાં.
એ બાપુ મને હરખ હમાતો નથી, હવે તો હઠ જાન આવે એ તો હારું, હું હેલિકોપ્ટરમાં બેસી જાઉં.
સાચી વાત છે.
અલ્યા મારે નેતાને લઈને જવાનું છે ને હજી ફોન નો આવ્યો એનો.
આ હા હા, એ કેવડું મોટું હેલીકોપ્ટર છે! આમ જોતો એનો પંખો તો જો. આમાં હું આગળ બેહી તો
શું હે લ્યા?
આપણું જ લાગે હેલીકોપ્ટર.
હા
આ હેલીકોપ્ટર તમારું છે?
હા,
એ મેં બાંધવા આયા હે લગનમાં.
કેદી?
કેદી હું આજ જ તે અત્યારે લઈ જ લ્યો. હાલો, હું બેસી જાવ એટલે આમ જો સીધું પરણવા જવાનું.
એટલે આજ નહીં આવે, મારે નેતાને લઈને જવાનું.
કેમ? એ નેતાને કાલ લઈને જાજો. અને આમ જો મારે જાન જવાનું, મેં બધાને કહી દીધું, ફોન કરી દીધા.
એટલે નો હાલે લ્યા એમ
એટલે પણ એવું કરો માને, એક કામ કરો, ડબલ પૈસા લઈ લેજો, પણ આવો.
ડબલ પૈસા.
હા,
આ તો કાંઈ વાંધો નહીં, નેતાને કાલ લઈ જાય, તને લઈ જવા બે લાખ રૂપિયા થશે.
કેટલા કીધા?
બે લાખ.
આ પચાસ ગણા લઈ લીધા છું
તારો બાપ આનું ભાડું ત્યાં સાંભળ્યું છે?
તે કાંઈ બે લાખ થોડા હોય આખા.
આ સકડો છે, આ હેલીકોપ્ટર છે ગધાડા.
ઓછા કરાવું, ભાવતાલ કરું. હા, બે લાખ નો હોય હો ભાઈ. અમારે ઉડીને ખાલી અહીંયા અહીંયા આખું દી પીડ્યું રાખવાનું, હાજે જાન ઉકલે એટલે બે પાછું આવવાનું. અમારે કાંઈ આમ હિમાલયમાં ન ચડવાનું.
બે લાખ રૂપિયા થાય છે, બોલ લઈ જાવ તારે.
દસ હજાર રાખો.
એટલે આ દસ હજાર માં આનું ટાયર નો આવે ગધાડા.
હા તો પંદર હજાર રાખ.
એ વેચી નથી નહીં આવે, જાઓ નીકળો. લુખાવ હારો ધોળ્યા હોય. હા વેચી ના મારા દીકરા છે દસ હજાર માં બોલ. અરે આ કેમ સકડો હોય?
ભાગો તમારી માને. આ મોહણીયો કેવો છે બોલો, માર ખવાયરો કાંઈ નહીં. એ કણે કે દસ હજાર માં દસ હજાર માં એનો બાપ આવે.
તમારી માને મને મારતા તો મને મુકાવાય નો રહ્યા. તમે મને કેવો માર્યો?
આ તો કાકા અમને માર્યા, ભાગીને શું કરી?
હેલીકોપ્ટર તો નો આવ્યો, હમને આબરૂ ગઈ. મારો દીકરો કે બે લાખ, બે લાખ માં તો તમારા બાપ બધું આવી જાય. બે લાખ હોય, બે લાખ માં હાવ હેલીકોપ્ટર આવી જાય. હે હવે આનું શું કરશું? હવે તારા બાપ આબરૂ ટકાય છે. અમે બધાને ફોન કરી દીધા, બધા ગામના આવે, એવું શું કરશું?
હવે કાંઈ નો થાય.
કાંઈક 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 રસ્તો હોય જ ને એકાદ હોય છે.
ઓલો ગાડી વાળો પાછો આવશે હવે.
ગાડી વાળો છીનો એને આપણે માર્યો નહીં.
હા, એક કામ કરજે, ફોન આવજે, આવે તો હાલ જાવી ની પાસે.
હા એમ કરી.
હા
હાલો હાલો, એને ઘેર જઈ. તમે કઈ કઈ બોલતા નહીં, હું ફોન આવ્યો છે ને.
હા હા.
હાલો, મારો દીકરો માર્યો હે, શીનો આવી છે.
મારા દીકરા બોલ કેવા છે, પેલા ગાડી બાંધી અને પીછે માર્યો, ભાડું ન દીધું. હવે તો કોઈ દી એમના ગામ બાજુ, એમના આખા તાલુકામાં કોઈ દી ક્યાંય ગાડી લઈને જ ન જાવ. મારા દીકરાના કેવા છે.
ભાઈ બસ, કાઢમાં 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 રવા દે, કાઢમાં કાઢમાં કાઢવું નથી. અને હા ભાઈ, અમે તને માર્યો ને એટલે સમાધાન કરવા આયા.
હા હા,
પછી અમને એવું થયું કે બિચારાને ખોટે ખોટો માર્યો અને ગાડી પેલા બાંધીને પછી નો લઈ ગયા, એટલે અમને આ ભૂલ સમજાણી, એટલે હેલીકોપ્ટર my ગયો અને તારી ગાડી જ લઈ જાવી છે. હેલીકોપ્ટર my ગયું, તેલ લેવા ગયું, તું ગાડી લઈ લે.
ના ના, પેલા એ તો કે ઓલું હેલીકોપ્ટર બાંધવા ગયા એનું શું થયું?
એ જ વાત જવા દે, તું ગાડી લઈ લે.
પેલા કે તો ખરો.
કહી દઉં હવે જો હાસું કહું.
કહી દે.
હા ભાઈ, હેલીકોપ્ટર બાંધવા ગયા ને તો અહીંયા બે લાખ કીધા અને મેં મેં કીધું દસ હજાર રાખો ને.
હા, બે લાખ
પછી મારો દીકરો કે દસ હજાર માં અમને માર્યા હરખાઈ ના અને ધક્કા મારીને કાઢ્યા.
કે દસ હજાર માં તમતું ન આવે, બે લાખ તો થાય જ તે.
હે તો એટલું બધું આપણે ના બાંધવું, માય ગયું, તું ગાડી લઈ લે.
હા,
ગાડી
ગાડી બાડી નહીં આવે,
કેમ નહીં આવે?
નહીં આવે.
તને માર્યો એટલે
હા
તો પણ એક કામ કર,
હા,
તું મને મારી લે, તને માર્યો એટલે મને મારી લે.
તને નહીં, આ બે ને મારવા મારે.
હે હા તો એને મારી લે.
હા,
શું લેવા ભાઈ?
પણ તમારી વાળે ઘરે મારવા જો ને હું તમારા બાપનું લૂંટાઈ જાય છે.
અમે કઈ માર ખાવા ન થયા ભાઈ.
પણ આબરૂ નો સવાલ છે, નહીં આવે તારો બાપ.
અત્યારે અમે શું કરી કાકા? આબરૂનો સવાલ હોય તો અમે માર ન ખાવાના, બરાબર? હાલી આપણે હાલ.
આ તો મારું બધું ઊંધું વારવા ઊભો થયો હે. હે તું મારું તો માન.
તારું એને માનવું, તું નીકળે.
બાપા
હાલો હાલો, નીકળો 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 નીકળો. તમારી માને આવતા ના નહીં પાછા આવે.
મારો દીકરો મારો કેવો છે બોલ. આપણને કે તમે બે માર ખાવ, આપણે કાંઈ માર ખાવા આવ્યા છે કે લગ્નમાં એને ખબર પડતી. માય ગયો.
હે તમારી માને પેલો ગાડી વાળો મને મારતો તો મૂકીને આયા.
હા તે શું કરવું?
પણ થોડોક એનો માર ખાધો હોત તો તારા બાપાનું શું થતું? મેં માર ખાધો.
અરે તું કા અમે ન ખાવી ભાઈ.
મારો દીકરો મારા લગન બગાડવા ઊભો થયો છે. હે ટીટા, હવે આપણે હેલીકોપ્ટર બાંધવા જ્યાં, હેલીકોપ્ટર તો બાંધ્યું નહીં, ઓલા ગાડી વાળા ભાઈ પાસે જઈ મહાણીયો આવ્યો નહીં. હવે ઈ બધું માંગ્યું હલવાણા છે, જાન લઈને સીમા જઈશું.
હવે કાંઈ નો થાય ભાઈ, આબરૂ જવાની તારી, અમારે શું
આબરૂ મારી એકની નહીં, આપણા બધાની જાય છે. હા, હાથ ગામના બધા જોવા આવે, આપણા ગામના બધા જાનમાં આવે. હે ટીટા, આનો કઈક રસ્તો ગોત દે, ટાઈમે પોગે એવો રસ્તો ગોત. તારા બાપા હાલીને પોગશું ક્યારે?
ભાઈ? એક રસ્તો છે, આ સાયકલ લઈને હાલ્યા જાય.
કયો? સાયકલ?
હા
તારું બાપ ક્યાં હેલીકોપ્ટર ને ક્યાં આ સાયકલ? સાયકલ લઈને જવાય?
હા તે શું કરવું કાકા? હાલીને જાવું એ થી તો હારું ને. અને વર્તાય વહુ આમાં બેસી જાય ને કાકા.
એટલે તે કાકા તું મને આબરૂ ટકા કરવા ઊભો થયો હોય ને તું.
હા તો હાલીને જા જા.
ઓમે તારું હાસુ ટાઈમે પોગી તો જઈ અને બીજું વર્તા વવાઈ અહીં બે જાય ને.
હા હા
હા તે વાંધો નહીં, હાલો હવે થોડી ફેશન વાળી છે ઓલી મારી થાવ ઓલી જૂના જમાના નીચે આ લઈ જઈ આ હારી ફેશન વાળી. હે ગીત બીત ગાતા નહીં હો, સાનમના નીકળી જવાનું છે.
હા હા
એક કામ કરો, મને ઓઢવાય દ્યો, બધાય મને જ જોઈશે કાકા. હું ફોકસમાં આવું તમારો બાપ, હું વરાજો છું, તમે તો વાય દેખાવ નહીં. હાલો હવે ગીત નો ગાતા.
જાવ દે.
આખું ગામ વિયાયું છે અને હાથ ગામ વાળા ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવવાના છે. આ મારા જમે ગાયે ગાય હેલીકોપ્ટરમાં જાન લઈને આવે ને તો સારું.
એ હાચું હો બાપુ, હવે તો રાહ જોવાતી નથી. અને બાપુ બધા હિન જાજી મજા તો મને આવશે, કેમ કે જ્યારે જાન ઉગલે ને ત્યારે હેલિકોપ્ટરમાં બેહીન તો હું જાય છું.
સાચી વાત છે.
હા લ્યો તમારું હેલીકોપ્ટર, તમારો બાપ આવી ગયું. જાઓ બેહીન વયા જાઓ જાઓ.
અરે બાપ રે, આ શું? હે જમાઈ મહણિયા, લે લે, હે તારી જાતના, હે ન્યા ક્યાં હંતા? આમ જોતો એની માના ઘાઘરામાં હંતાણો. તારી જાતના બારો નીકળ, બારો નીકળ, બારો નીકળ.
બારો નીકળું બધુંય કરું પણ મારતા નહીં. પેલા મારી વાત સાંભળો આખી, પછી મારવું હોય તો મારજો.
કાકા તારી વાત શું સાંભળે? તું કહેતો તો ને કે અમે હેલિકોપ્ટરમાં જાન લઈને આવવાના હતા. આ તારો બાપ તારું હેલીકોપ્ટર છે? હે
હા પણ હેલિકોપ્ટરમાં જ આવવાના હતા, પણ શું થયું તો સાંભળો.
શું થયું કાકા?
એ એક બાવરાનો ભાઠો આવ્યો ને તો એમાં પંચર પડી ગયું. પછી આ પંચરની દુકાને મૂકી દીધું અને પછી આ ભાઈની સાયકલ પડી તો ને એ લઈને વી આયા.
એ બાપુ, આ આપણને છે ને ઉલ્લુ બનાવે છે. આ ગધાડા જેવો મને મોટા ઉપાડે ફોન કર્યો કે હેલીકોપ્ટર લઈને જાન લઈને આવું છું, બધાયને કહી દેજે. અને આ સાયકલ લઈને આવ્યો. તારી જાતના તને કઈ ભાન છે? ભાન છે? તારા હારી અમારી આબરૂ છે મહણિયા.
તારી જાતના હેલિકોપ્ટરમાં કોઈ દી પંચર પડે? એ કે તારા ખોટું શું કામ બોલે? આખા ગામને મેં કીધું તું કે મારા જમાઈ હેલિકોપ્ટરમાં જાન લઈને આવવાના છે અને હાથ ગામ વાળા તો ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવવાના હતા. તારો બાપ કેમ નો લાયો તું હેલીકોપ્ટર? હા શું કે મને? હા શું?
બધે તમને વાત કરું, મને ખબર છે એમાં પંચર ન પડે, ખોટું કેવું મારે પડે છે. હું કરું હું પેલા આખી વાત સાંભળો મારી. મેં તમને ફોન કર્યો ને પછી હું હેલિકોપ્ટર બાંધવા ગયો તો મને એમ થયું કે દસ વીસ હજારમાં કદાચ બંધાઈ જશે. તો અહીંયા મને બે લાખ કીધા. પછી બે લાખ લઈને હું આ આવું કેટલા પૈસા બગડે. પછી મેં એક કામ કરો દસ હજાર રાખો, તો એને ના પાડી અને દસ હજારમાં કે નો આવે એમને ગાયરું દીધી, એમને ધક્કા મારી મારીને કાઢ્યા અને આબરૂ ટકા થયા તમારા નહીં મારા.
તારી જાતના તો નો ફોન કરીને કેતો હોય તો કે કઈ હેલીકોપ્ટર તો નો લાયો, એકાદી હારી ગાડી તો લવાય ને.
હારી ગાડી ફોર્ચ્યુનર ભાઈ પચાસ લાખની, અને હેલિકોપ્ટર એમ બાંધવા ગયા ને તો એને એમ મારીને કાઢી મૂક્યો. પછી હેલિકોપ્ટર આવ્યું ને પછી એને એમ પાછા લેવા ગયા, પછી આવે કોઈ દી હે, પછી આવે.
એ બાપુ, આ હાવ લુખીનો છે, હાવ ખોટી પેટનો છે. અને છે ને ઈ તોય ન ખબર પડે.
પેલા મારી વાત સાંભળ, પછી મારું હોય માજે. પેલા મારી વાત સાંભળ, હજી કાંઈ બગડ્યું નથી. જો બધું તૈયાર છે, ગોરભાન બોલાવી લ્યો અને લગ્ન કરી નાખીને સાયકલમાં જાન લઈને વહી જાય, તમારે છોડીને વાંહે બે લઈ અને કોઈ આબરૂ ન જાય, સાનમાના ભાગી જાય અને તમે સાનમાના ઘર ભાગી જાવ.
તારી જાતના આ બધું ઢાંકે લે.
ઢાંકી ઢાંકી દેવાય હવે.
હે મારો દીકરો કે ઢાંકી દેવાય, તારી જાતના. એ બટા માર અને મારે જાને મારો મારો બધા મારો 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 તારી જાતના મારો.
એ ગગજા, હું કેતો તો ને મારો જમાઈ હેલીકોપ્ટર લઈને આવશે. જો સાયકલ લઈને આવ્યો. લઈ લે લે
લે લે લે, રાતડી કહેતી હતી ને હેલીકોપ્ટર બતાવું, હેલીકોપ્ટર ક્યાં દેખાય? તારું બાપ દેખાય નહીં.
એ મૂંગી મારી મમતાડી, તું તો મારી બેન પડી છો કે શું ઈ ન ખબર પડતી. બાપુ આને કેવું કર્યું, મહણિયા આબરૂ કાઢી.
સાચી વાત છે.
લઈ લે લે.
વાહ, એની માને છે મોટું દેખાડી એવું ન રહ્યું.
લઈ લે લે હેલીકોપ્ટર.